તે બનાવો ન બને તેના નિવારણ માટે કારેલી ખાતે આજ રોજ ડે કેર સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું મારું નામ વંદના તોમર એનજીઓ ચલાવું છું હેવન ચેરિટેબલ ટ્રસ્ટ આજ રોજ પલસાણા તાલુકા કારેલી ગામ ખાતે રેન્જ આઈજી સાહેબ તેમના જિલ્લા પોલીસ અધ્યક્ષ જયસર સાહેબ શ્રીના આજ તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કે સેન્ટર ચાલુ કરવામાં આવે છે એ સેન્ટર નો હેતુ એ છે કે જે પરપ્રાંતિયો અહીંયા કામ કરવા કામકાજ કરવા આવે છે પોતાનો જીવન ગુજારણ માટે એના અંદર ઘણા બધા ઇસ્યુઝ આવે છે કે પેરેન્ટ્સ એકલા હોય છે મધર ફાધર હોય છે એમાંથી ઘણું બધું ઘરગુજારાણ ચાલે એક ખાવાવાળા ચાર હોય એક માણસ કમાવે એમાં નથી મેળ પડતું હોય તો એના અંદર મધર ફાધર બેઉના જોબ માટે જવું પડે છે કોઈ પણ કંપનીમાં નાનું મોટું કામ કરવા માટે તો બાળકો એકલા રહે છે ને એમને એકલા બાળકો હોવાના કારણે ઘણા બધા છે કે જે બાળકોનો યા તો કિડનેપિંગ થઈ જાય છે યા તો બાળકીનો સાથે ખરાબ થઈ જાય છે જેના ધ્યાનમાં લઈને રેન્જ આઈજી સાહેબે જિલ્લા પોલીસને બધાએ મળીને એક સારું ડીકે સેન્ટર ચાલુ કર્યું કે જેમના બાળકોને સેન્ટર પર રાખવામાં આવશે એમને ખાવા પીવા બધી રીતને એની સગવડ કરવામાં આવી છે ન આજે એમની ઓપનિંગ કરવામાં આવે છે થેન્ક યુ ડે કેર સેન્ટરમાં માતા પિતા પોતાના બાળકોને મૂકી અને નિશ્ચિંત નોકરીએ જઈ શકે છે સવારે માતા પિતા પોતાના બાળકને સેન્ટર ઉપર મૂકી શકશે અને સાંજે તેઓને જ બાળકને ફરી સોંપવામાં આવશે

उपलक्ष्य में यहाँ हाजिर है कि मैंने चाइल्ड चाइल्ड वेलफेयर सेंटर सेंटर के सेंटर केयर का का उद्घाटन किया तो मौजूद है है इस एक ही है, जो भी माता पिता काम करने जाते हैं उनके बच्चे जिनका यहाँ के लिए कोई नहीं होता तो वो अपने बच्चों को इधर सुबह नौ बजे छोड़ के जा सकते हैं नौ से छह बजे तक रहेगा आपके बच्चों को इधर एक टाइम लंच और स्नैक्स मिलेगा कोई आपसे इस चीज की फीस नहीं ली जाएगी पलसाणा तालुका कारेली गाँव में डे केयर सेंटर ने उद्घाटन आईजी પ્રેમવીર સિંહ સુરત જિલ્લા ડીએસપી હિતેશ જોયસર પલસાણા અને કડોદરા પોલીસ મથકના પીઆઈ પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ સહિત સ્થાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પ્રશાંત પટેલ ન્યૂઝ બારડોલી